સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતા પરિવારની ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતા પરિવારની વિદ્યાર્થીનીએ આપઘાત કરતા ચકચાર મચી જવા પામી છે. વાત એમ છે કે સુરત ગોડાદરા વિસ્તારમાં રહેતી અને ગોડાદરા ખાતે આવેલી આદર્શ પબ્લિક શાળામાં અભ્યાસ કરતી ધોરણ આઠની વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો હતો. ફી નહીં ભરવાને લઈને વિદ્યાર્થીને બે દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી અને વિદ્યાર્થીની સાથે અનેક વખત આવો વ્યવહાર અને ત્યારબાદ દબાણ કરતા આખરે વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હતો, જેને લઈ વિદ્યાર્થીનીના પરિવારજનો શોકમાં ગરકાવ થયા છે. હાલ તો ગોડાદરા પોલીસે આ મામલો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
मेरी बहन आदर्श पब्लिक स्कूल गोड़ादरा में आई है। वो स्कूल वो क्लास एट एट में पढ़ती थी, तो उसको फीस के लिए बहुत टॉर्चर किया। वो घर पे आके एक बार रोई थी, तो उन्होंने बोला कि मेरी बहन ने बोला कि वो पूरे दिन बाहर खड़ी थी क्योंकि फ़ीस नहीं भरी। तो मेरी मम्मी पापा ने बात की थी स्कूल में फ़ोन लगाकर, तो वो बोलते हैं कि आप आप जब फीस भरोगे तभी आपका आपको स्कूल में बैठाएंगे। मेरी बहन को ऐसा बोला।
એ તદ્દન વાત પાયા વિહોણી છે. ફી માટે કોઈ પણ પ્રકારને એવું દબાણ કરવામાં આવતું નથી. ફી માટે માત્ર ટીચરે નીચે લાવ્યા હતા, છોકરીની ફી બાકી હતી એટલા માટે મેં અહીંયાથી પેરેન્ટ્સને રૂબરૂ પેરેન્ટ્સને સાથે વાત કરી અને પેરેન્ટ્સે વાત કરી હતી કે વીસ તારીખ સુધીમાં ભરી દઈશું. મેં પણ એમને કોઈ કોઈ વાંધો નહીં એવું પણ જવાબ જણાવ્યું હતું.